સંઘપ્રદેશ દાદરા નગર હવેલી દમણ અને દીવમાં અમૂલચૂલ પરિવર્તન થઈ રહ્યું છે અને દેખાઈ પણ રહ્યું છે. આ જ ક્રમમાં દમણ દીવના સાંસદ ઉમેશભાઈ બાબુભાઈ પટેલમાં પણ છેલ્લા એક વર્ષ બાદ અચાનક પરિવર્તન દેખાઈ રહ્યું છે. ગત બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી દરમિયાન અપક્ષ ઉમેદવાર અને અપક્ષ સાંસદ ઉમેશભાઈ પટેલે ફક્ત એક જ નારા સાથે ચૂંટણી લડી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે સંઘ પ્રદેશમાં વિકાસ નહીં પરંતુ વિનાશ થયો છે અને હાલમાં અચાનક તેમનામાં પરિવર્તન આવી જતા હવે તેમને વિનાશ નહીં પરંતુ વિકાસ દેખાઈ રહ્યું હોવાનું તેમને સંસદ ટીવીને આપેલા પોતાના ઇન્ટરવ્યૂમાં નિવેદન આપતા જણાવવામાં આવ્યું છે. ટીવી ચેનલને ઇન્ટરવ્યૂ આપતા તેમણે જણાવ્યું કે દમણ દીવમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને નેજા હેઠળ ઘણા વિકાસના કાર્યો થયા છે, જેમાં મેડિકલ કોલેજ, એન્જિનિયરિંગ કોલેજ અને પર્યટન ક્ષેત્રે દરિયા કિનારોનો વિકાસ, એમ દમણ અને દીવમાં ઘણા વિકાસના કાર્યો થયા છે અને ઘણી યોજનાઓ અમલમાં છે અને પાઇપલાઇનમાં પણ છે તેવું તેમણે જણાવ્યું હતું. દીવમાં મુખ્યત્વે હાર્બર એટલે કે બંદર અને દરિયા કિનારે ડ્રેઝિંગની યોજના પણ પાઇપલાઇનમાં છે. આ સાથે તેમણે આશા રાખી છે કે ઉપરોક્ત યોજનાઓ સહિત ઘણા એવા વિકાસના કાર્યો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ થયા છે અને આવનાર સમયમાં પૂર્ણ થવાના છે. જો કે નાની મોટી સમસ્યાઓ છે, જેમાં રોડનું નિર્માણ અને શિક્ષણ વિભાગમાં શિક્ષકોની ભરતી તે પણ ટૂંક સમયમાં આવરી લેવામાં આવશે એવું દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. મોનસૂન સત્રમાં સંસદમાં વિરોધ પક્ષ દ્વારા હોબાળો કરવામાં આવતા સત્ર વોશ આઉટ થયું હતું, જેનું કારણ અને જવાબદાર વિરોધ પક્ષને ગણતા ઘણા પ્રશ્નો અને તેના ઉકેલ આવી શક્યા ન હતા અને ક્યુએશન અવરમાં સવાલો પણ પૂછવામાં આવ્યા ન હતા, તેનું દુઃખ સાંસદ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સંસદમાં વિરોધ પક્ષ દ્વારા એક યા બે યા ત્રણ દિવસનો વિરોધ હોય પણ સતત વિરોધ કરી આખું સત્ર વોશ આઉટ કરવામાં આવ્યું છે, તેનાથી પ્રજાને ઘણું નુકસાન થયું છે. સાંસદ ઉમેશભાઈ પટેલ દ્વારા આપવામાં આવેલા આ નિવેદન બાદ સ્થાનિક સ્તરે સંઘપ્રદેશ ભાજપ દ્વારા જવાબ આપતા સાંસદને જણાવ્યું છે કે તેઓ પણ છેલ્લા એક વર્ષથી દમણ અને દીવમાં સાંસદ બન્યા બાદ ફક્ત અને ફક્ત વિરોધ કરી રહ્યા છે, તેથી તેઓએ પણ આ અંગે વિચારવું જોઈએ અને ધ્યાન રાખવાની જરૂર છે. સાંસદ ઉમેશભાઈ પટેલ દ્વારા આપવામાં આવેલા આ ઇન્ટરવ્યૂ બાદ જે અચાનક આવેલા પરિવર્તનને લઈને દમણ અને દીવના લોકોમાં કયા પ્રકારની લાગણી ઊભી થઈ હશે તે હવે જોવું રહ્યું, પરંતુ દમણ અને દીવમાં એક લોકોનું વર્ગનું માનવું હતું કે સાંસદ બનવા બાદ ઉમેશભાઈએ સ્થાનીય પ્રશાસન સાથે તાલમેલ રાખી અને દર્શાવી સંઘપ્રદેશના હિતમાં અને વિકાસમાં સહભાગી થઈ સહયોગ આપવાની જરૂરત છે.
તેથી આ વર્ગના લોકોમાં જરૂર આનંદની લાગણી છવાઈ ગઈ હશે એવું મારું માનવું છે. બાકી લોકો શું વિચારે છે તે હવે આવનાર સમય બતાવશે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીના.
ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.